સુપ્રભાત દોસ્તો, આજે ફરી પાછા સ્મૃતિવન સ્મૃતિવનનું જાણે કે વળગણ થઈ ગયું છે અને એ વળગણ ત્યાં સુધી ચાલુ રહેશે કે જ્યાં સુધી સ્મૃતિવનનો એક એક ખૂણો મારું ભુજ સરોત્તરના પેજ ઉપર ના આવી જાય. તો દોસ્તો, આજે આપણે મેઇન એન્ટ્રી ગેટથી આવ્યા છીએ અને એ મેઇન એન્ટ્રી ગેટ પરથી સીધા સીધા આપણે મ્યુઝિયમ તરફ આવ્યા છીએ. તો આજે અપેક્ષા છે કે આ મ્યુઝિયમ આપણે બહારેથી જોઈએ, કેમ કે અત્યારે મ્યુઝિયમ તો બંધ હોય. અને હા, આપણે સૂર્યોદય જોવા માટે પણ આવ્યા છીએ. સૂર્યોદય તો એકચ્યુઅલી થઈ ચૂક્યો છે, પણ આજે ઘણા બધા વાદળા છે એટલે હજી સુધી તડકો નથી આવ્યો, તો એ સરસ વાતાવરણ અહીંયાથી દેખાય છે. તો અત્યારે આ મ્યુઝિયમ પાસે આપણે આવી ગયા છીએ. અહીંયા પ્લાન્ટેશન હજી ચાલુ છે, બહુ સરસ પ્લાન્ટેશન થઈ રહ્યું છે. દોસ્તો, સવાર સવારમાં આજે સ્મૃતિવન પાસે નાનો એવો ઝઘડો કરવો પડ્યો. ઝઘડો તો ના કહી શકાય, પણ થોડી વાતચીત એ પ્રમાણે કરવી પડી. શા માટે દોસ્તો? સ્મૃતિવન સવારે પાંચ વાગે વોકર્સ માટે ખુલ્લું મુકાઈ જાય છે. તમને ન ખબર હોય તો જરૂરથી આ વાત જાણી લો કે જે લોકો પણ ચાલવા માટે આવવા માગે છે એ લોકો માટે સવારના પાંચ વાગ્યાથી સ્મૃતિવન ખોલી દેવામાં આવે છે, જે ખૂબ સારી વાત છે. વોકર્સ માટે એક વરદાન છે. આવી સરસ જગ્યાએ ચાલવું એ લાહવો છે. તો એ જગ્યાને સવારે પાંચ વાગે ખોલી દેવામાં આવે છે અને એ પછી નવ વાગ્યા સુધી લગભગ એ બંધ કરી દેવામાં આવે છે, જે કદાચ દસ વાગ્યા સુધી કરવામાં આવે તો પણ સારી વાત છે. પણ જે પ્રશ્ને વાતચીત કરવી પડી ગાર્ડ સાથે, એ પ્રશ્ન એવો છે કે તમે જાણો છો એ પ્રમાણે સ્મૃતિવનના બે ગેટ છે. એક ગેટ જે છે એ ઝાંસીની રાણી જે પ્રતિમા છે ત્યાં કને છે, અને બીજો ગેટ જે છે એ એનાથી આગળ, એટલે કે આપણે આરટીઓ સર્કલથી થોડાક આગળ નીકળીએ ભુજિયા અને વણાકા પાસે પહોંચીએ એ જગ્યાએ બીજો ગેટ છે. તો આ બે ગેટમાં કોઈ તગલખી નિર્ણય દ્વારા એવું કરવામાં આવ્યું કે જે આરટીઓ સર્કલ પાસેથી નજીકનો જે ગેટ છે એ ગેટને એન્ટ્રી ગેટ બનાવવામાં આવ્યો અને જે ઝાંસીની રાણી પાસે જે પ્રતિમા પાસે જે ગેટ છે એને એક્ઝિટ ગેટ બનાવવામાં આવ્યો. હવે આવું કરવાનું કારણ ખબર નહીં શું હશે, પણ એવું કહેવામાં આવ્યું કે અહીંયા કેટલા લોકો આવે છે એનું કાઉન્ટિંગ કરવું છે અને માટે બધાને એક જ અને એક જ રસ્તાથી આવવા દેવાનો હુકમ થયો છે અને માટે કોઈએ પણ એક્ઝિટ ગેટમાંથી આવવાનું નહીં. દોસ્તો, એ સમજી શકાય કે કોઈ વાહન લઈને આવ્યું હોય, કોઈ વાહન લઈને અંદર આવવા માગતું હોય, એને અટકાવવામાં આવે. પણ જે વોકર્સ છે કે જે લોકોને ચાલવું છે એ લોકોને અટકાવવામાં આવે તો તમે વિચાર કરો કે જે વોકર્સને મ્યુઝિયમની તરફ ચાલવું હોય, એના પછીના સ્મૃતિવન તરફ ચાલવું હોય, એ વોકર લગભગ બે કિલોમીટર જેટલું ચાલે ત્યારે પહેલા ગેટથી જ્યારે નીકળે, લગભગ એકથી દોઢ કિલોમીટર કે બે બે કિલોમીટર જેટલું ચાલે ત્યારે આ જગ્યાએ પહોંચે. તો અશક્ય છે કે એ વ્યક્તિ આ જગ્યા સુધી પહોંચી શકે. અને એમનું જે ચાલવાનું જે ઈચ્છા હોય કે ભાઈ આજે એમણે મ્યુઝિયમ સાઈડ ચાલવું છે, એ લોકો તો એ ન કરી શકે. બીજી એક મુશ્કેલી એ ઊભી થઈ કે આજે ઘણા બધા લોકો પાછા વળી ગયા, જે લોકો માધાપરથી આવતા હતા. માધાપરના જે લોકો છે એ લોકો જે ઝાંસીની રાણીનો ગેટ છે ત્યાંથી ત્યાંથી જ અંદર આવે, બહુ સ્વાભાવિક છે, કેમ કે એમને નજીક પડે છે. તો ઘણા બધા વોકર્સ આજે આવ્યા, પણ એ લોકો એન્ટ્રી ના પામી શક્યા, કેમ કે આ તગલખી નિર્ણયે એવું કહ્યું કે ભાઈ અહીંયાથી એન્ટ્રી નથી, જે એન્ટ્રી ગેટ બનાવવામાં આવ્યો છે ત્યાંથી જ એન્ટ્રી છે. તો એ લોકો બધા પાછા વળી ગયા. તો આશા છે કે આ જગ્યાના જે ક્યુરેટર છે, આ જગ્યાના જે રખરખાવ કરનારા લોકો છે, એ લોકો આ વાત ધ્યાનમાં લેશે કે વોકર્સ માટે બધા જ ગેટ ઓપન હોવા જોઈએ. હા, તમે સિક્યુરિટી રાખો, નામ લખો, એવું હોય તો આધાર કાર્ડ માગી લો કે કોઈ પણ ફોટો આઈડી માગી લો તમને જો બહુ એવું લાગતું હોય તો. પણ પણ વોકર્સ માટે કોઈ પણ ગેટ બંધ હોવો જોઈએ નહીં. આ વાત જરૂરથી ઓથોરિટી તરફ જાય, પહોંચે. જો તમારામાંથી કોઈ જાણકાર હોય આ આખા સ્ટ્રક્ચરનું કે અહીંયા કોણ કામ કરે છે અને અહીંયા કોણ સાહેબો છે, એમને જો કોઈ જાણતું હોય તો જરૂરથી આ વાત પહોંચાડજો કે વોકર્સ માટે બંને ગેટ ખુલ્લા હોવા જોઈએ. તો દોસ્તો, અત્યારે આપણે મ્યુઝિયમની અંદર આવી ગયા છીએ અને મ્યુઝિયમની અંદરનો જે નજારો છે, જે આ છતરીઓ બહારથી દેખાય છે, એ એનું ફંક્શન છત તરીકેનું જ લાગે છે, જે રીતના દેખાય છે જોતા. તો આપણે અંદરથી જોઈએ કે કેવું લાગે છે, શું લાગે છે, અને હજી પ્રોગ્રેસ પર છે કામકાજ એ પણ દેખાય છે. તો અત્યારે આપણે મ્યુઝિયમની અંદર છીએ અને હા, મ્યુઝિયમની બહારે છીએ, એની છત ઉપર છીએ, બરાબર. દોસ્તો, આ મ્યુઝિયમની ટિકિટ ત્રણસો રૂપિયા રાખવામાં આવી છે અને આ મ્યુઝિયમની અંદર ઘણા બધા આશ્ચર્યકારક કહી શકાય આવા પ્રકલ્પો મૂકવામાં આવ્યા છે. બહુ જ વિશ્વસ્તરીય કહેવાય એ પ્રકારનું અહીંયા આર્કિટેક્ટ છે, એ પ્રકારની અહીંયા સાધન સામગ્રીઓ વાપરવામાં આવી છે. તો તમે જોઈ શકશો અહીંયાથી કે આજે ફર્સ્ટ એન્ટ્રી પોઈન્ટ છે કેવો છે, કેટલો ભવ્ય છે. કોઈ પણ આપણે એરપોર્ટ જોયું હોય, સુશોભનવાળું સિંગાપોરનું એરપોર્ટ છે કે એ પ્રકારનું કોઈ વિદેશી એરપોર્ટ જોયું હોય કે કોઈ પણ એવું મ્યુઝિયમ જોયું હોય, નેચરલ હિસ્ટ્રી મ્યુઝિયમ કે એ પ્રકારનું, ત્યાં જેવી જાક જમાળ હોય છે એવી જ એવી જ જાક જમાળ તમને અહીંયા જોવા મળે છે. આપણે અત્યારે લેટરલ પોઈન્ટથી આવ્યા છીએ અને એ જ પોઈન્ટથી પાછળ જશું. તો અહીંયા પ્લાન્ટેશન ઓલરેડી ચાલુ છે, ખૂબ જ સરસ અહીંયા પ્લાન્ટેશન છે.
દરેક જગ્યાએ રેમ્પ છે. આ રેમ્પનું શું મહત્ત્વ છે, એનો શું ઉપયોગ છે એ થોડી સમજ નથી પડતી. કદાચ બહારેથી આવવા માટે છે કે કેવી રીતે રાખ્યું છે, કેમ કે આગળથી તો બ્લોક છે આ રેમ્પ, કે કદાચ ને ડિસેબલ્ડ માટે બનાવ્યો હોય કે એવું કંઈ હોય એ ખબર નથી પડતી. પણ આ જે રસ્તો છે એ કદાચ ચાલવાવાળા લોકો માટે નથી, પણ અહીંયા સુધી દાદરો આવે છે એટલે અહીંયા સુધી લોકો પહોંચવાના તો છે જ. તો આ ખૂણા ખાંચરા બતાવીએ છીએ તમને કેવા છે સ્મૃતિવનના મ્યુઝિયમના. હજી સુધી સૂર્યપ્રકાશ બહાર નથી આવ્યો. બહુ બધા પક્ષીઓ બોલે છે અહીંયા કને. તો અહીંયા આ દાદરો પૂરો થાય છે. હવે આપણે સામેની તરફ ઠેકી જઈએ, જેથી બીજી તરફની જગ્યા આપણે જોઈ શકીએ. દોસ્તો, આ વિડીયો ખૂબ મોટા થશે અને બહુ જ આરામથી નિરાંતથી બનાવેલા વિડીયો થશે, એટલે પેલો હિટ એન્ડ રન જેવા વિડીયો નહીં હોય, કેમ કે અહીંયા આપણે હરતા ફરતા વાતો કરતા ફરીએ છીએ અને ખૂણો ખૂણો જોવાની કોશિશ કરીએ છીએ. તો આ આપણે એક હંગામી રસ્તો દેખાઈ રહ્યો છે અહીંયા કને, કદાચ કાયમી બની જાય એવું લાગે છે જે રીતના પ્લાન્ટેશન છે આસપાસ. જોઈએ અહીંયા બીજા કોઠા સુધી પહોંચાય છે કે કેમ. ઓ સામે સુરલભીટ દેખાય છે. આ આ જે છે સુરલભીટ છે. બહુ જ સરસ નજારો છે ચારેકોર. આ માધાપર છે. અને હવે આપણે ચડીએ. હજી ઉપર પણ દાદરા જાય છે, પણ દાદરો અંદરથી કનેક્ટ થાય છે, આ બહારથી દાદરો જે છે તે દેખાય છે. કેટલે સુધી પહોંચી શકીએ છીએ જોવાનું છે. અહીંયા સુધી તો રસ્તો જ આવે છે, કદાચ માલ પહોંચાડવા માટે બનાવ્યો હોય એવું પણ બને. જોઈ જોઈએ, અહીંયા બાંધકામ હજી ચાલુ છે. અહીંયા ઉપર વ્યુઅર્સ ગેલેરી હોય એવું લાગે છે. તો દોસ્તો, હજી સૂર્યનારાયણ બહાર નથી આવી શક્યા વાદળાની પાછળથી, તો આપણે જાણે કે આજે પણ મફતમાં મોડા આવ્યા છતાં પણ સૂર્યોદય દેખાશે. સામે જે ટેકરીઓ દેખાય છે એ ટેકરીઓમાં એક ટેકરી છે એ છે ચંદ્રુઓ જે ડુંગર આપણે કહીએ છીએ, જેનું સાચું નામ છે જંધરવો, એ પણ બતાવી દઈએ. આ છે એ એ ડુંગર જેને આપણે ચંદ્રુઓ ચંદ્રુઓ કહી નાખ્યું છે. જેમ કાળો ડુંગર થઈ ગયું છે એમ આ ચંદ્રુઓ ડુંગર થઈ ગયો છે. એની વાર્તા શું છે થોડી કહી દઈએ દોસ્તો. કાળો ડુંગર સાચું નામ નથી, પણ હવે દરેક જગ્યાએ ચડી ગયું છે અને લોકજીભે પણ કાળો, આપણને એમ લાગે છે કે કલર કાળો છે એટલે નામ કાળો હશે, તો એ રીતે આપણે એ ડુંગરને કાળો ડુંગર કાળો ડુંગર કહીએ છીએ. તો ખરેખર એ ડુંગરનું નામ છે કારો. અને કારો એટલે શું? તો કે કચ્છીમાં કારો એટલે સૈનિક. તો આપણા સરહદનો એ સૈનિક છે ડુંગર, અને એ માટે એ ડુંગરનું નામ છે કારો ડુંગર. એટલે હવે પછી જ્યારે પણ તમે કોઈ સાથે વાત કરો ત્યારે સ્પેસિફિકલી આ વાત કરજો કે એ નામ કારો છે, કાળો નથી, કારો છે. તો એવી ને એવી રીતના આજે તમને સામે દેખાય છે ડુંગર, જેને ચંદ્રુઓ નામ થઈ ગયું છે. ચંદ્રુઓ કે ભાઈ ચંદ્ર સાથેને કોઈ લેવા દેવા છે એવું ચંદ્રુઓ નામ થઈ ગયું છે. એ પણ નામ ખોટું છે. ખરેખર એનું નામ છે જંધર્વો. જંધર્વો એનું સાચું નામ છે. અને શા માટે જંધર્વો સાચું નામ છે? કેમ કે ત્યાં કનેથી જંધર મળે છે. હવે તમે કહેશો જંધર એટલે શું વળી? એ શબ્દો તમે સાંભળ્યા જ નહીં હોય. જંધર જૂની પેઢીના લોકોને ખબર હશે કે જંધર એટલે શું. દોસ્તો, જૂના જમાનામાં બધું જ કામ આપણે ઘરે કરવું પડતું. એમાં લોટ દળવાનું પણ આવી જાય. તો લોટ દળવા માટે જે ચક્કીઓ વપરાય ઘરની અંદર, એ ચક્કીઓના પડ હોય. એક નીચેનું પડ હોય, એક ઉપરનું પડ હોય. આ જે પડ છે એને જંધર કહેવામાં આવે, અને એ એ પડ છે એ ખાસ પથરાના હોય. તો એ જે ખાસ પથરાના પડ છે એ એ પથ્થરને જંધર કહેવામાં આવે. અને આ પ્રકારનો ખાસ પથરો આ ડુંગર પરથી મળે છે, જેને આપણે નામ ચંદ્રુઓ કરી નાખ્યું છે, એ ડુંગર પરથી મળે છે. હવે થોડું ચઢાણ મુશ્કેલ છે, તો થોડી રખડપટ્ટી કરીને કદાચ પાછા વળી જવું પડે એવું લાગે છે, કેમ કે અહીંયા પડવાની શક્યતા વધારે જણાય છે. બહુ બધા પથ્થર છે અને લપસી જવાય એવું છે. હાથમાં પાછો એક મોબાઈલ રાખવાનો, એટલે કદાચ વગર મોબાઈલે ચડી જઈએ, પણ વિથ મોબાઈલ ચડવું યોગ્ય નથી લાગતું. તો આપણે લગભગ હાઈએસ્ટ પોઈન્ટ ઉપર આવી ગયા છીએ. સ્મૃતિ વનની અંદર જે આપણું અર્થક્વેક મ્યુઝિયમ છે એના હાઈએસ્ટ પોઈન્ટ પર આપણે આવી ગયા છીએ. એનાથી ઉપર પણ હજી એક માળ છે. સામી તરફ જરા ખોડા કરીએ, ક્યાંકથી અંદર સ્નીક ઇન થવાતું હોય તો, ચોરી ચપાટી થતી હોય તો કરી લઈએ. કોઈ પકડશે તો પકડાશું, not no not not to worry. તો જે ચંદ્રુઓ ડુંગર છે એ ખરેખર જંધર્વો ડુંગર છે, કેમ કે ત્યાં કને ઘંટીના પડનો પથ્થર મળે છે. આજે પણ તમે ત્યાં જઈને જોશો તો તમને બહુ જ મોટા મોટા પથરાઓ દેખાશે જે ત્યાં બનેલા છે, જેનાથી ડુંગર બનેલો છે. અને એ ખાસ પથરાઓ જે છે એ એવા હતા કે જેનાથી ઘંટીઓ બની શકે. અહીંયા કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. ઘણી બધી વસ્તુઓ હજી કામકાજ માટે પડી છે અહીંયા, અને તૂટફૂટ પણ ઘણી બધી છે. આ સ્પેશિયલ ટાઈપના પથરા પણ ઘણા તૂટેલા અહીંયા જુઓ છો. તો પ્લાન્ટેશન પણ અહીંયા ચાલુ છે અંદરની તરફ. તો હજી ઘણું બધું કામકાજ અહીંયા બાકી હોય એવું લાગે છે. ચલો, આપણે એક જગ્યાએ ઘૂસી ગયા છીએ અને એનો આપણે ફાયદો ઉઠાવશું. કદાચ કોઈ પકડશે તો કહેશું કે ભૂલથી આવી ગયા, પણ અત્યારે તો ઘૂસી જઈએ છીએ. તો દોસ્તો, આપણે અત્યારે અંદર આવી ગયા છીએ અને આ એલિવેટર્સ છે ઉપરના માળ સુધી જવા માટે. પહેલાં ત્યાં જ જઈ આવીએ. સાદી સીડી પણ છે અને એલિવેટર્સ પણ છે. આવું ભવ્ય નજારો કદાચ ભુજમાં બીજે ક્યાંય નહીં હોય, અને ભુજ તો શું, વિશ્વના સારામાં સારા જે સ્થળો કહેવાય ત્યાં પણ આવો ભવ્ય નજારો બહુ જ રેર છે. આ બાજુ વોશરૂમ છે, બાજુ લિફ્ટ છે. ડિસેબલ લોકોને વાંધો ના આવે એ માટે અહીંયા લિફ્ટની વ્યવસ્થા પણ છે. મોટા લોકોને આવું હોય અહીંયા આવી શકે છે, એ લિફ્ટની વ્યવસ્થા છે. આપણે આસપાસમાં વધારે રસ છે તો આપણે ફરી પાછા આપણી સાઈડની સીડી પર પહોંચીએ છીએ. તો આપણે જ્યાંથી નહોતા આવી શક્યા એ જગ્યાએ આપણે સીડીથી આવી ગયા છીએ, અને હવે કદાચ આપણે સૌથી ઉપરની જગ્યાએ ટોપ મોસ્ટ અગાસી પર પહોંચી જશું. તો આપણી ઘૂસણખોરી એ પરિણામ આપ્યું છે. ઘૂસણખોરીને કારણે આપણે છેક સુધી ઘૂસી શક્યા છીએ. જો કે વીડિયો ઉતારવા માટે તો પહેલેથી પરમિશન લીધેલી હતી ગાર્ડની, અને એમણે હા પાડી હતી, પછી જ વીડિયો ચાલુ કર્યો છે. પણ આપણે કોઈ ચોરી નથી કરતા. આપણો હેતુ છે કે ભુજના, કચ્છના અને વિશ્વના લોકો સુધી આપણી આ ખાસ વસ્તુના વીડિયો પહોંચે, સ્મૃતિવનના અને આ મ્યુઝિયમના વીડિયો પહોંચે. દોસ્તો, અહીંયા બહુ સરસ વાત એ છે કે જે પાળી બનાવવામાં આવી છે એ પાળી પૂરેપૂરી ટ્રાન્સપેરન્ટ છે, એટલે કે કાચની પાળી છે.
એનો એક સારો ફાયદો એ છે કે નાના બાળકો પણ અહીંયાથી બહુ સારી રીતે જોઈ શકશે. આ તરફ સ્મૃતિવન છે અને દુનિયાનું સૌથી મોટું મિયાવાકી ફોરેસ્ટ છે, જે ફોરેસ્ટમાં ફરવા માટે આપ સૌને આમંત્રણ છે. ખરેખર બહુ જ સરસ પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે અને અત્યારે એ એક જંગલમાં પરિવર્તિત થઈ ગયું છે બહુ ઓછા ગાળામાં. સામે દેખાય છે એ છે સનસેટ પોઈન્ટ. સનસેટ કે સનરાઈઝ જે કહો પણ સામે એ દેખાય છે. અને આ તરફ આ ભુજ છે અને અહીંયા આરટીઓ રિલોકેશન છે અને પછી આ બાજુથી માધાપર ચાલુ થાય છે. તો દોસ્તો, અત્યારે આપણે છીએ અગાસી ઉપર, સ્મૃતિવનના અર્થક્વેક મ્યુઝિયમની અગાસી ઉપર છીએ અને આ આપણે હાઈએસ્ટ પોઈન્ટ ઉપર છીએ. આથી ઊંચું કોઈ બાંધકામ નથી. તમે જોઈ શકો છો કે અહીંયા કદાચ ભૂલે ચૂકે ભૂસ્ખલન ન થાય, આના ઉપર જમીન ન ધસે એના માટે ખાસ પાળો બનાવવામાં આવ્યો છે. અને લિફ્ટ છેક અહીંયા સુધી આવે છે, મતલબ કે લોકોને અગાસી ઉપર આવવાની છૂટ છે. લોકો માટે જ અગાસી બનાવવામાં આવી છે. આ જોવા માટે, નજારો જોવા માટેની અગાસી છે. તો તો આ હાઈએસ્ટ જગ્યાએ આપણે આવી ગયા છીએ. આ છતરીઓ છે, છતરીઓને કારણે પેલી બાજુનો નજારો નથી દેખાતો. આ તરફથી કદાચ દેખાઈ જાય. હા, આ તરફથી પણ ઢંકાઈ જાય છે છત્રીને કારણે. તો દોસ્તો, આ અર્થક્વેક મ્યુઝિયમની હાઈએસ્ટ જે અગાસી છે એ છે અને એના ઉપરથી બહુ બધા ડુંગરાઓ, બહુ બધી હારમાળાઓ દેખાય છે. અહીંયાનો નજારો એકદમ આહલાદક છે. આ સમયે અહીંયા ચાલવા આવવું એક લાહવો છે, રખડવા આવવું એથી મોટો લાહવો છે, અને મારી માફક ઘૂસ મારવી, અંદર ઘૂસી જવું એ તો કદાચ એથી પણ મોટો લાહવો છે. તો આપણે હવે પાછા ફરીએ છીએ. હજી ઘણું બધું કામ બાકી દેખાઈ રહ્યું છે, હજી ઘણું બધું પ્રોગ્રેસમાં છે દેખાઈ રહ્યું છે.
તો આપણે મફતિયા છીએ. આ મ્યુઝિયમની જે ટિકિટ છે એ ત્રણસો રૂપિયા છે, બરાબર? એ ત્રણસો રૂપિયાની ટિકિટ આપણે ખર્ચ્યા વગર ઘૂસી ગયા છે. અચ્છા, આ છત્રી પણ ખુલબંધ થાય એ પ્રકારની લાગે છે. એવા મિકેનિઝમ્સ અહીંયા દેખાય છે, કશું તેને ખોલબંધ કરવી હોય કે ઊંચી નીચી કરવી હોય તો થઈ શકે એવું કંઈ લાગે છે. આખી ટ્રાન્સપેરન્ટ લિફ્ટ છે, દેખાય છે, આખી આખી ટ્રાન્સપેરન્ટ છે, જેથી ઉપર ચડતી ઉતરતી વખતે પણ તમને નજારો દેખાય બહારનો. આપણે ચોરીથી અહીંયા આવી ગયા અને હવે ચોરીથી બહાર પણ નીકળી જઈશું. આ તરફ બહારની થોડી જગ્યા દેખાય છે, તો જોઈએ અહીંયાથી પાછા પહોંચાય છે કે કેમ. હા, એક રસ્તો તો આવી ગયો છે અહીંયા કને, જે રસ્તો આપણે નીચે લઈ જઈ શકે છે. આ બીજી તરફની સીડી છે. તો અત્યારે હજી આ રસ્તો બની રહ્યો છે. તો આજે દોસ્તો આપણે જે મ્યુઝિયમનો નજીકનો ભાગ છે એ જોયો, અને હવે આપણા માટે બાકી છે એ છે નળ સર્કલને અડીને જે ભુજિયાનો વિસ્તાર આવેલો છે, જ્યાં કને ઘણા બધા પાળા બનાવ્યા છે, જે મિયા બનાવ્યા છે, કુંડ બનાવ્યા છે, એ ભાગ બાકી રહેશે, એ પણ આપણે જોઈ લેશું. તો હવે આપણે ફરી પાછા મિયાવાકી ફોરેસ્ટની નજીક પહોંચી ગયા છીએ. આ મિયાવાકી ફોરેસ્ટ છે.
હમ અહીંયાથી દેખાય છે જે ઝાંસીની રાણીની પ્રતિમા છે અને દેવાયત બોદર એમની પણ જે પ્રતિમા છે એ અહીંયાથી દેખાય છે. આ તમે જોઈ શકો છો ઝૂમ કરીને, બે પ્રતિમાઓ એમાં દેખાય છે. અને આ રસ્તો છે એનાથી આગળ અહીંયા મહાત્મા ગાંધીની પ્રતિમા છે. માધાપર તરફ જતો આ રસ્તો છે. વિચાર કરો કે આટલા બધા વૃક્ષો અહીંયા ઉગી નીકળ્યા છે, સરસ રીતે વાવવામાં આવ્યા છે. બધી કંપનીઓના સીએસઆર ફંડમાંથી આ મિયાવાકી જંગલ ઊભું કરવામાં આવ્યું છે. આ જંગલમાં કેટલા બધા નવા પક્ષીઓને, કેટલા બધા નવા જીવજંતુઓને નવું ઘર મળ્યું હશે. એ લોકો બધા માટે વસવાટની એક નવી જગ્યા ઊભી થઈ અને એ લોકો માટે જ આ જંગલમાં ખોરાકની વ્યવસ્થા પણ ઊભી થઈ. તો આખું જીવતંત્ર અહીંયા ધબકતું થયું છે. આપણે જાણીએ છીએ કે પહેલાં જેમ આ બાજુ દેખાય છે કે ભુજિયા ઉપર માત્ર બાવળિયા છે, એવી રીતે અહીંયા પણ લગભગ બાવળિયા જ બાવળિયા હતા. પણ એ જગ્યાએ મહેનતથી એક બહુ સરસ મનોરમ દ્રશ્ય અહીંયાથી દેખાય છે. ફરી પાછું અંદર કૂદવું પડશે, આ ફરજિયાત બતાવવું પડે એવું છે. અહીંયા પહોંચાશે કે કેમ, ક્યાંથી ઉતરવું? અહીંયા સાપ પણ ઘણા છે, એટલે અત્યારે તો એમનો સમય નથી, પણ તોય ગાર્ડ કહે છે કે રોજના પાંચ દસ સાપ આવી જાય છે બારે. હવે અહીંયા આવવાનું કારણ તમે જોઈ શકો છો, મારી સામે જ શું દેખાય છે? આટલા બધા સુગરીના માળા. એ લોકો બધા અહીંયા ઘર બનાવ્યું છે. આ ઝાડ એમને પસંદ પડી ગયું છે. અદ્ભુત નજારો છે દોસ્તો. આવી તો કેટલી અજાયબીઓ આપણે સ્મૃતિવનમાં જોઈ શકશું જ્યારે રખડશું ત્યારે.
તો હમણાં જ આપણે વાત કરતા હતા કે કેટલા બધા પક્ષીઓને અહીંયા નવું ઘર મળ્યું હશે, કેવા બધા કેટલા બધા જીવજંતુઓને અહીંયા નવું ઘર મળ્યું હશે. ત્યારે જ આપણે જોઈએ છીએ કે આ દરજીડો જે કહેવાય છે અથવા તો સુગરી કહેવાય છે, એ જો નાના નાના પંખીયા બેઠા છે, એ લોકોનું આ ઘર છે. એમણે આ ઘર બનાવેલા છે. આ બે પક્ષી બેઠા એ સુગરી છે. તો ખૂબ આનંદની વાત છે, ખુશીની વાત છે કે આટલું સરસ ઘર એમને મળ્યું છે. આપણા દુશ્મન પણ અહીંયા પહોંચી ગયા છે. વળી ઠેકવું પડશે. તો બહુ જ સરસ સુગરીના માળા આપણને જોવા મળ્યા. અહીંથી પણ દેખાય છે. બહુ જ સરસ ઘણા બધા. ફરી પાછા આપણે પાળા પાસે એટલે કે ચેકડેમ પાસે આવી ગયા છે. એવા અનેક ચેકડેમ અહીંયા બનાવ્યા છે અને આ ચેકડેમની અંદર જે લોકો પણ અહીંયા ધરતીકંપમાં મૃત્યુ પામ્યા છે એમના નામ લખેલા છે, એમની સ્મૃતિમાં કુંડ બનાવવામાં આવે છે અને એ પરથી જ આ જગ્યાનું નામ સ્મૃતિવન છે. આ વખતે વરસાદ પણ ખૂબ થયો, એ કારણે પણ આ વનને ખૂબ ટેકો મળ્યો હશે. એટલે જ તમે જુઓ છો કે વન લતાઓથી ભરાઈ ગયું છે. દરેક જગ્યાએ તમને કંઈ ને કંઈ દેખાશે જે ઉગી નીકળ્યું છે. તો અત્યારે આપણે બીજા ગેટ પાસે કદાચ પહોંચી રહ્યા છીએ, એક્ઝિટ ગેટની નજીક.
તો દોસ્તો, આજની આ વિઝિટ તમને કેવી લાગી? તમને કેવું લાગ્યું અર્થક્વેક મ્યુઝિયમ બહારેથી ઘૂસી જઈને જોવાનું? આ આરામનો વિડીયો છે, બહુ જ નિરાંતે બનાવેલો વિડીયો છે. તો નિરાંત હોય તો જ આખો જોઈ શકાય, બાકી કટકા કટકા જોશું તો પણ મજા આવશે. તો જરૂરથી એ લોકો સાથે શેર કરજો કે જે લોકો ભુજની મુલાકાત લેવા માગે છે, જે લોકોને ભુજ જોવું છે અને જે લોકોને ઉત્કંઠા છે કે સ્મૃતિવન કેવું છે, એમની સાથે આ જરૂરથી વિડીયો શેર કરજો. અત્યારે તમારી રજા લઈએ, ફરી પાછા કોઈ બીજા સ્મૃતિવનના વિસ્તારમાં મળીશું. Thank you so much. આ એક્ઝિટ એક્ઝિટ ગેટ પર આપણે આવી ગયા છીએ. Thank you.